સુરત પાંડેસરા વિસ્તારમાં આવેલ વિષ્ણુનગર લેવા પાટીદાર સંઘવાડીમાં લેવા પાટીદાર સમાજ મહિલા મંડળ દ્વારા ગરબાનું આયોજન કરાયું છે. સુરતમાં હવે ધીરે ધીરે નવરાત્રીનો માહોલ જામી રહ્યો છે. શહેરમાં ધંધાદારી નવરાત્રીના આયોજન સાથે સાથે રહેણાંક સોસાયટી અને શેરીઓમાં પણ માહોલ જામી રહ્યો છે. હાલ સુરતની અનેક રહેણાંક સોસાયટીઓમાં પરંપરાગત નવરાત્રીને આધુનિક ટચ આપીને નવરાત્રીના દિવસો દરમિયાન વિવિધ ડેની જાહેરાત કરવા સાથે તેનો અમલ કરવામાં આવી રહ્યો છે. શહેરની રહેણાંક સોસાયટીમાં ટ્રેડિશનલ ડ્રેસ સાથે દસ દિવસના ડ્રેસ કોડ જાહેર કરવામાં આવ્યો છે અને તે પ્રમાણે સોસાયટીના ખેલૈયાઓ એક સરખા કલર કોડનો ડ્રેસ પહેરીને ગરબે ઘૂમી રહ્યા છે. આ વર્ષે સુરતની તમામ મહિલાઓ માટે છ ઓક્ટોબર બે હજાર ચોવીસને રવિવારે બપોરે ત્રણથી છ દરમિયાન લેવા સમાજ મહિલા મંડળ દ્વારા લેવા પાટીદાર વાડી, વિષ્ણુનગર, પાંડેસરા ખાતે નવરાત્રી ઉત્સવ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ પ્રવેશ ફી લેવામાં આવી ન હતી. લેવા પાટીદાર સમાજ મહિલા મંડળ દ્વારા સમાજના મિત્રો અને નાના બાળકો ગોપાલન સાથે આમંત્રણ આપ્યું હતું.
જય માતાજી, જય લેવા, જય સરગુરુ. આજે અમે અહીંયા લેવા પાટીદાર સમાજ આયોજિત અ, એક દિવસીય ગરબાનું આયોજન કર્યું છે. એના માટે બધા ભેગા થયા છે. આજની આ બિઝી જિંદગીમાં થોડોક સમય બધા ભેગા થઈને અમે સાથે પસાર કરીએ અને નવદુર્ગાના રૂપ સ્વરૂપ નાના મોટા ભૂલકાઓને અમે ગરબાનું એક સારું આયોજન કરીને એમને એન્જોય કરાવીએ, એ માધ્યમથી આ પ્રોગ્રામ અમે કર્યો છે. અને અમારા ટ્રસ્ટીશ્રીઓ, અમારી બધી બહેનો અને છોકરાઓ આમાં સારી રીતે સહયોગ પણ કર્યો છે અને સારી રીતે આ લોકો એન્જોય પણ કરતા છે. સાથે સાથે અમે એક એક નાનકડું આયોજન રાખ્યું છે કે આજની તારીખમાં જે છોકરીઓ સાથે બલાત્કાર અને રેપ જેવા જે કિસ્સા થાય છે, એના માટે અમે થોડું ઝલક કરવાના છે બેડ ટચ અને ગુડ ટચના. એ મહિલાઓમાં જે નાની છોકરીઓ આવી છે એમને સમજાવવાનું કે ગુડ ટચ શું હોય, બેડ ટચ શું હોય, તો સમાજ જાગૃત થાય અને એકત્રીકરણ થાય. એના માટે આજે નારી સ્વરૂપ બધી બહેનોને ભેગા કર્યા છે અને એમાં અમારા પુરુષ વર્ગ અને છોકરાઓ પણ સારી રીતે સાથ સહકાર કર્યું છે. એમનો તો હું દિલથી આભાર માનું છું અને બધા બહેનો પણ ભેગા થયા એના માટે પણ બધાનો આભાર કરું છું.